નમસ્કાર વોઇસ ઇન્ડિયા ટીવી માં આપનું સ્વાગત છે હું છું રશ્મિ એક નજર આજના સમાચાર ગઈકાલે સાંજે 6:30 વાગ્યા ની આજુબાજુમાં પોલીસ કંટ્રોલ રૂમ તરફથી એક પીસીઆર 6 ને કાપડરા પોલીસ સ્ટેશન ની પીસીઆર 6 ને કોલ લાગેલો કે શક્તિ વિજય સોસાયટી નાના વરાછા વિસ્તારમાં એક સમોસાની દુકાન છે જેના માલિક છે મદનલાલભાઈ ડાંગી જેઓ મૂળ રાજસ્થાન ઉદયપુર ના હોય તેઓ પોતે જુદા જુદા બાળકોને બોલાવી અને બાળ મજૂરી કરાવે છે આ પ્રકારનો કોલ હોય જેથી પીસીઆર ઇન્ચાર્જ છ ના ઇન્ચાર્જ શ્રી નિલેશભાઈ હેડ કોન્સ્ટેબલ ત્યાં તાત્કાલિક સ્થળ ઉપર પહોંચે છે ત્યાં પહોંચતા એવું જણાય છે કે આ મદનલાલ ડાંગી ને સમોસા બનાવવાની દુકાન હોય છે અને એમાં ચાર નાના નાના બાળકો જેની ઉંમર આશરે દસથી બાર વર્ષની હોય છે પોતે સમોસા બનાવવાનું કામ કરતા હોય છે જે બાબતે સમગ્ર મામલો પોલીસ સ્ટેશન આવતા પોલીસ સ્ટેશને અમારા દ્વારા પૂછપરછ કરવામાં આવતા આ મદનલાલ ડાંગી પોતે ઉદયપુરની બાજુના ગામના રહેવાસી હોય અને આ બાળકો ચારે ચાર બાળકો તેમના જ ગામના હોય આ મદનલાલ ડાંગીની એમો એવી છે કે જે તેના ગામના ગરીબ પરિવારના બાળકો હોય છે કે તેને અહીંયા ગુજરાતમાં લાવી અને પોતે બાળ મજૂરી કરાવે છે અને સમોસા બનાવવાનું ગેરકાયદેસર કૃત્ય કરતા હોય જેથી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે અને મદનલાલ ડાંગીને કાયદેસર ધરપકડ કરવામાં આવી છે અને આ ચારે ચાર બાળકોના મા બાપનો સંપર્ક કરી મા બાપને બોલાવવામાં આવેલા છે અને હાલ આ ચારે ચાર બાળકો કતાર ગામમાં જે સંસ્થા આવેલી છે એ સંસ્થામાં મૂકેલ છે